Guys, welcome back to my channel. કેમ છો મિત્રો? ફરીથી આપણે લાઈવ સ્ટ્રીમમાં હાજર છીએ, તો આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે લાઈવ સ્ટ્રીમમાં કઢી રોટલા બનાવીએ છીએ, તો જોઈએ છીએ recipe. તો ચલો, સર્વપ્રથમ આપણે આ રેડીમેડ છાશ છે. લાઈવ સ્ટ્રીમમાં આપણને મતલબ કઢી અને રોટલા બનાવું છું. પહેલી વાર જ હું લાઈવ કરી રહી છું કઢી રોટલા રેસીપીમાં. શાયદ કોઈએ કર્યું જ નહીં હોય, પણ મને એમ થયું કે વીડિયો તો ઘણા બધા બને જ છે, પણ ચલો ને આપણે લાઈવમાં લોકોને બતાવીએ કે આપણે કેવી રીતે, કેમ કે વીડિયો તો એડિટિંગ કરી કરીને કરે છે, આપણે લાઈવ ડેમો બતાવીએ છીએ કઢી રોટલાનો. તો આપને પસંદ આવે તો જરૂરથી લાઈક કમેન્ટ કરજો. આ લઈ લીધી આપણે છાશ. અને હવે આપણે આમ તો ઘણા માણસો બેસન એટલે મતલબ ચણાનો લોટ યુઝ કરે છે, પણ હું કઢીમાં બાજરીનો લોટ યુઝ કરું છું. તો બે ચમચ જેટલો હું બાજરીનો લોટ એડ કર્યો છે. હવે આને મિક્સ કરીશું. સોરી ગાઈસ, કેમ કે બાજુ પણ બાજુવાળા થોડા માસી એવા ઘોંઘાટવાળા છે, તો એમનો અવાજ આવતો હોય તો સોરી, તમને ડિસ્ટર્બ થતું હોય તો. આપણે આમાં એડ કરીશું મરી મસાલા, તો મીઠું સ્વાદ અનુસાર, ગરમ મસાલો અનુસાર, કઢી, સોરી કઢી બનાવવાની એટલે કઢી કઢી યાદ રહે, હળદર અને લાલ મરચું સ્વાદ મુજબ, અને કરીશ આમાં મેગી મસાલો. અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. ગુજરાતીઓનું ફેવરેટ હોય છે કઢી રોટલા. આજે મારું મન છે કઢી રોટલા ખાવાનું. આમાં એક મરચું પણ મેં લીધું છે, એ પણ હું આમાં એડ કરી દઈશ.
હેલો જી, નમસ્તે. લાઈવ સ્ટ્રીમમાં આપનું હાર્દિક સ્વાગત છે અને એક ટમાટર લીધું છે. લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે લાઈવમાં અત્યારે કઢી રોટલા બનાવી રહ્યા છીએ. તો welcome to my channel. દેશી તરીકેથી બનાવી રહ્યા છીએ આપણે, કોઈ એડિટિંગ નથી કરી રહ્યા. જેવી રીતે બનાવી રહી છું એ રીતે તમને લાઈવ બતાવી રહી છું. ઓકે, હવે આને મિક્સ કરીશું. હવે આપણો લોટ બરાબર મિક્સ થઈ ગયો છે, ગરમ મસાલો પણ આમાં મિક્સ થઈ ગયો છે. હવે આપણે આનો વઘાર કરીશું. ગેસ આપણે ચાલુ કરી દીધો છે. હવે એમાં નાખીશું આપણે થોડી રાઈ. રાઈ બરોબર ગરમ થઈ જાય એટલે એમાં એડ કરીશું આપણે તેલ.